જ્યાં વાત આવે ગૌરવની ત્યાં નામ આવે ગુજરાતનું. તો આવો જાણીએ ગુજરાત વિશે. વર્ષ 1960 પહેલાં ગુજરાત અને મુંબઈ સંયુક્ત રાજ્ય હતું, જેને બોમ્બે સ્ટેટ તરીકે ઓળખવામાં આવતું. પણ ભાષાના આધારે બનેલી માંગોના કારણે 1 મે 1960ના રોજ મુંબઈ અને ગુજરાતનું વિભાજન થયું. હાલના સમયે આખા દેશમાં 50% બિઝનેસમેન ગુજરાતી લોકો છે, જેમાં શ્રી રતન ટાટા ટાટા ગ્રુપ્સ, મુકેશ અંબાણી રિલાયન્સ ગ્રુપ, ગૌતમ અદાણી અદાણી ગ્રુપ જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. દેશમાં 70% મીઠું ગુજરાતનો કચ્છ જિલ્લો આપે છે, જે દેશનો સૌથી મોટો જિલ્લો છે. વિશ્વનો 90% હીરા ઉદ્યોગ ગુજરાતનું સુરત સંભાળે છે. દેશમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન ગુજરાત કરે છે. ગુજરાતનું અમદાવાદ વિશ્વમાં બીજા નંબરે સૌથી વધારે ડેનિમ જીન્સનું ઉત્પાદન કરે છે. દેશનું 50% મશીન મેન્યુફેક્ચરિંગ આપણું રાજકોટ કરે છે. ઉપરાંત વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પણ ગુજરાત સ્થિત નર્મદા જિલ્લામાં આવેલી છે. અને જો તમારે એશિયાટિક સિંહ જોવા હોય તો સૌરાષ્ટ્રના જૂનાગઢમાં આવવું જોશે, જ્યાં હિમાલય કરતાં પણ જૂનો એવો ગિરનાર પર્વત આવેલો છે, જે હિન્દુ અને જૈન ધર્મનું પવિત્ર સ્થળ છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે ગુજરાતના દ્વારકામાં બિરાજે છે, જ્યારે મહાદેવ પ્રથમ જ્યોતિર્લિંગ સ્વરૂપે સોમનાથમાં બિરાજે છે. સંત કવિ શ્રી નરસિંહ મહેતા અને રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી જેવા ઘણા બધા કવિઓએ ગુજરાતના સાહિત્યમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. જ્યારે દેશ માટે બલિદાન આપવાવાળા સ્વતંત્રતા સંઘર્ષના અગ્રણી ગાંધીજીનું જીવન પણ ગુજરાત સાથે સંકળાયેલું છે. તો આ વિડીયો તમારા ગુજરાતી મિત્રોને શેર કરી દેજો અને આવા વધુ વિડીયોઝ જોવા માટે WINGS OF RAJKOTને ફોલો કરી લેજો.